હેલો ફ્રેન્ડ્સ, સંધ્યા. જ્યારે સૂરજને આથમવાનો સમય થાય છે ત્યારે મારું આગમન થાય છે. મને ખબર છે કે હમણાં જ હું આથમી જઈશ, પણ જતાં પહેલાં હું મારા સપ્ત રંગો ફેલાવતી જઈશ. જજ્બો તો છે મારો ખીલવાનો, પછી ભલે ને હું અંધકારમાં વિલીન થઈ જવાની છું. સૂર્યોદયથી લઈ સૂર્યાસ્ત સુધી સૂર્ય અનેક રંગો બદલતો રહે છે, અનેક રૂપ બદલતો રહે છે અને તેમાં સૌથી ખૂબસૂરત રૂપ છે સંધ્યા, જે સપ્ત રંગોથી આકાશમાં લાલીમા ભરી દે છે. સૂરજ કહે છે કે હું અસ્ત તો થઈ જવાનો જ છું, પણ એ પહેલાં મારી લાલીમાંથી સમગ્ર દુનિયાને હું રોશન કરતો જઈશ. અસ્ત થવું એ કુદરતનો નિયમ છે અને ઝળહળવું એ મારો ક્રમ છે. જતાં પહેલાં હું દુનિયાને કહેવા માગું છું કે ઝળહળવું છે અને દુનિયાને રોશની આપવી છે. આ થઈ સંધ્યાની વાત અને હવે કરીએ જીવન સંધ્યાની વાત. જીવનનો શ્રેષ્ઠ ઋતુ આવી છે, પળે પળ માણવાની ઋતુ આવી છે, ખુદની સાથે રહેવાની ઋત આવી છે, ખુદને સમજવાની ઋત આવી છે અને ખુદને જાણવાની ઋતુ આવી છે. તો આ શ્રેષ્ઠ ઋતુ છે જીવન સંધ્યા. દુનિયામાંથી વિદાય લેતા પહેલાં ઝળહળવું એ આપણી કળા છે. કેવી રીતે ઝળહળવું, જીવનને કેવી રીતે સુમધુર બનાવવી, કેવી રીતે જીવનને સુંદર રીતે ફેલાવવું એ આપણી કળા છે. જ્યારે રિટાયરમેન્ટના સમયમાં આવીએ ત્યારે ઘણા લોકો વિચારે છે કે આપણે તો ફ્યુઝડ બલ્બ થઈ ગયા. ફ્યુઝ બલ્બ એટલે ઉડી ગયેલો બલ્બ. તો મિત્રો, અહીં નિરાશાની વાત નથી. વાત એ છે કે જે ભૂતકાળ છે એ કોન્ક્રીટ છે, જે વર્તમાન છે એ માટી છે અને જે ભવિષ્ય છે એ હવા છે. ભૂતકાળમાં જે હતા, જે થઈ ગયા એ કોન્ક્રીટ છે, એની પર હવે આપણે વધારે અક્ષરો નથી પાડી શકવાના. પણ અત્યારે વર્તમાનમાં જે આપણે જીવી રહ્યા છીએ, જે કરી રહ્યા છે, તે માટી ઉપર આપણે હસ્તાક્ષર પાડી રહ્યા છીએ. અને ભવિષ્ય તો હવા છે, ક્યારે ક્યાં જશે કોઈને ખબર નથી. તો આપણે આ ફ્યુઝડ બલ્બ નથી બનવું. બલ્બને બદલતા ક્યાં વાર લાગે છે? જીવનને આપણે ખૂબ સુંદર બનાવવું છે. પદ, સ્થાન, સ્થળ બધું ગયું, પણ હવે આપણે બલ્બ બદલી લઈએ અને ઝળહળીએ.
ઝળહળવું એ આપણી કળા છે અને સુંદર જીવન જીવવું એ આપણો મંત્ર છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે વિદાય લેતા પહેલાં ચોક્કસ ઝળહળીને દુનિયાને એક નવી રોશની આપીને જઈશું. Thank you.